ડભોઇ તાલુકાના ચાંદોદ નજીક ઓરસંગ ગામડી રિસોર્ટમાં બની આગની ઘટના. રિસોર્ટમાં આવતા સહેલાણીઓના રોકાવાના રૂમમાં અચાનક શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી. આગના બનાવને પગલે સ્થાનિક કર્મચારીઓ દ્વારા પાણીનો મારો ચલાવ્યો. મળતી વિગત અનુસાર શોર્ટ સર્કિટ થતા આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ હોવાનું જાણવા મળે છે. ત્યારે વધુ આગ પ્રસરે તે પહેલા ડભોઈ નગરપાલિકા ફાયર વિભાગની મદદ લીધા બાદ આગ પર કાબુ મેળવાયો હતો. જોકે સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ કે મોટું નુકસાન થવા પામ્યું નહીં. સહેલાણીઓના રોકાવાના રૂમમાં આગ લાગતા મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલા આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગના કારણે સામાન્ય નુકસાન થવા પામ્યું હતું. જોકે રિસોર્ટના અંદર સેફટી સાધનો હતા, તેનો ઉપયોગ કરવામાં આવ્યો, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. જ્યારે કે ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટર પહોંચતા આગ કાબૂમાં લેવામાં આવી હોવાનું જાણવા મળે છે. ફઝલ રઝાક ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.